મહુધામાં કેમિકલ યુક્ત પાવડર રોડ પર ઢોળાતા લોકોની આંખો બળી અને શ્વાસ લેવામાં થઈ તકલીફ. મહુધા મહેમદાબાદ રોડ પર ભૂમસ તરફથી મહુધા જતા 3 કિલોમીટર જેટલા વિસ્તારમાં પિસ્તા કલરનો પાવડર ઢોળાયો હતો, જેને કારણે આ રોડ પરથી પસાર થતા દરેકને તેમજ આસપાસના ખેતરમાં મજૂરી કરતા ખેડૂતોની આંખોમાં બળતરા થવા લાગી હતી, તેમજ શ્વાસ લેવામાં પણ તકલીફ અનુભવાતા કેટલાકની હોસ્પિટલ તરફ દોડવાની ફરજ પડી હતી. પણ આ કયા પ્રકારનું કેમિકલ છે અને તેનાથી શું તકલીફ માનવજીવનને થઈ શકે છે તે જોવા માટે અને જાણવાની તસદી જીપીસીબી નડિયાદે લીધી ન હતી. છેવટે મહુધા નગરપાલિકા આગળ આવીને પાલિકાના ટેન્કરથી આખા રોડ પર પાણીનો છંટકાવ કરી કેમિકલની તીવ્રતા ઓછી કરવાનો પ્રયત્ન કર્યો હતો. મહેમદાબાદ તરફથી મહુધા તરફ જતા કોઈ અજાણ્યા વાહનમાંથી માનવજીવન માટે અત્યંત જોખમકારક રાસાયણિક પદાર્થ યુક્ત પાવડર ભૂમસથી 3 કિલોમીટર સુધી મહુધા તરફ ખૂબ જ મોટા પ્રમાણમાં ઢોળાઈ પડ્યો હતો, જેને કારણે ખૂબ જ મોટા વિસ્તારમાં આની અસર પ્રસરી હતી અને હવાની દિશાએ તરફ કેમિકલની તીવ્રતા અનુભવાતી હતી. આ રસ્તેથી પસાર થતા દરેક વાહન ચાલકોને આની અસર વર્તાઈ હતી, તેમજ જે વ્યક્તિઓ કે ખેડૂતો કે ખેતમજૂરો સવારે પોતાના કામે જતા હતા તેમને કેમિકલયુક્ત પાવડરની અસર લાગતા આંખોમાં બળતરા થવા લાગી હતી, તેમજ આંખોમાંથી સતત પાણી વહેવા લાગ્યું હતું, તેમજ શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ હતી, જેથી કેમિકલની ઝપેટમાં આવેલા કેટલાય લોકોએ દવાખાનાની મુલાકાત લેવી પડી હતી. તો અત્યંત જ્વલનશીલ રાસાયણિક પદાર્થયુક્ત પાવડર રોડ પર ફેલાયો હોવા છતાં નડિયાદ જીપીસીબીના એક પણ અધિકારી આ દિશામાં ફરક્યા પણ ન હતા. ખરેખર આવા જોખમી માલની હેરાફેરી થતી હોય તો પોલ્યુશન ડિપાર્ટમેન્ટ તેમજ લાગતા વળગતા દરેક વિભાગે ધ્યાન રાખવું જોઈએ અને જિલ્લા આરોગ્ય વિભાગે પણ જાહેર આરોગ્યને ધ્યાનમાં રાખી આની તપાસ કરવી જોઈએ અને ગુનેગારને યોગ્ય દંડ કરવો જોઈએ.
મારું નામ મલેક મોઇન છે. હું મહુધા.
અને શું ઘટના બની છે?
હું આ અમારે ખેતરમાં આવવા જવાનો રસ્તો છે, અમદાવાદ હાઈવે છે, અમદાવાદવાળો ભૂમસથી લઈને કે મહુધા સુધીનું એક રસ્તો છે. એની ઉપર રાતે લગભગ 12 વાગ્યાની આસપાસ એક કેમિકલ ભરેલી ગાડી નીકળી હશે, તે કેમિકલ પડી ગયું છે. એના કારણે આવતા જતા રાહદારીઓને ને વાહન વ્યવહાર લોકોને બી નુકસાન બહુ થાય છે ને આંખોની અંદર બળતરાઈ બહુ થાય છે.
આના વિશે તમે કોઈને જાણ કરી?
આના વિશે અમે મહુધા નગરપાલિકામાં જાણ કરી છે. ઉપપ્રમુખ અશફાક વકીલ, કાઉન્સિલર શહેજાદ મલેક, એ લોકોને અમે જાણ કરેલી છે. તો એ લોકોએ તાત્કાલિક એનું સારવારના લીધે પાણીનું છંટકાવ ચાલુ કરી દીધું છે.
તમારી શું માગણી છે?
અમારી માંગ એક જ છે કે જેમ બને એમનું નિરાકરણ કરે કે આજુબાજુવાળાના ખેડૂતોને કે રાહદારીઓને કોઈ નુકસાન થાય ના.
મલિક મોહમ્મદ હનીફ.
હવે રોડ ઉપર પાણી છાંટવાનું કારણ શું છે?
રોડ ઉપર પાણી છાંટવાનું એ કારણ છે કે કેમિકલ પાવડર પડેલું, એ પાવડર હતો મહુધાથી ભૂમસના વચ્ચે કેમિકલ પાવડર પર અમારા ઉપપ્રમુખ અને પ્રમુખ સાહેબે અમને જાણ કરી. એ જાણ કરવાથી અમે પાણી છંટકાવ કર્યો. પાણી છંટકાવ કરવામાં આજુબાજુના ખેડૂતો અને વાહન ચાલકોને તકલીફ હતી, આંખોમાં ઉડતેલું ઉડિયાથી આ તો બધાનું તકલીફ થાય, એના કારણે અમે પાણીનું છંટકાવ કર્યું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.